નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 18 તારીખ, પહેલો મહિનો 2025, વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ 2500 ગુણી જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
સીતાબેન જાય 1170માં લખો મહાદેવ.
1127 રૂપિયા ભાવ થયો ભાઈ. G20 મગફળી એ ક્વોલિટીની વાત કરીને વજનમાં સારી, દાણે જોરદાર ને પૂરા ઉતારાની છે ભાઈ. 1127 રૂપિયા ભાવ થઈ ગયો G20નો આજનો ભાઈ. સુપર ક્વોલિટીનો માલ, કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં. 1127 રૂપિયા ભાવ આજનો G20નો ભાઈ. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં. 1090 રૂપિયા ભાવ થયો ભાઈ. G20 મગફળી એ ક્વોલિટીની વાત કરીને વજનમાં સારું, દાણે પણ જોરદાર છે ભાઈ. 1090 રૂપિયા ભાવ થઈ ગયો G20નો આજનો ભાઈ. ક્વોલિટીમાં સારું છે ભાઈ, જોઈ લો. 1090 રૂપિયા ભાવ થયો આનો આજનો G20નો ભાઈ.
30, 35, 40, 42, 45, 50, 52, 55, 260, 5, 50, 70, 70, 80, 180, 80માં જાય 10, 10, 70, 90, 91, 90, 1090, 190, 91, 92, 93, 95, 95, 93 રૂપિયા લખો હિન્દુસ્તાન.
આ મગફળીનો ભાવ 1093 રૂપિયા થયો ભાઈ. બીટી બત્રી એ ક્વોલિટીની વાત કરીને વજનમાં સારી છે ભાઈ, જોઈ લો. 1093 રૂપિયા ભાવ થઈ ગયો બીટી બત્રીનો. દાણે પણ સારું હે ભાઈ. 1093 રૂપિયા ભાવ આ બીટી બત્રીનો આજનો ભાવ. ક્વોલિટી સારી ભાઈ. આ મગફળીનો ભાવ 1052 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. 1052 રૂપિયા ભાવ થઈ ગયો આ મગફળીનો આજનો ભાઈ. વજનમાં થોડુંક ભાઈ સારું એમ તો.
500, 1000, 20,000, 1018, 1018, 1018માં લખો ઘનશ્યામ.
આ મગફળીનો ભાવ 1018 રૂપિયા થયો ભાઈ. બીટી બત્રી એ ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, વજનમાં હળવું એ ભાઈ, મીડિયમ ક્વોલિટી. 1018 રૂપિયા ભાવ થઈ ગયો આજનો ભાઈ બીટી બત્રીનો. મીડિયમ ક્વોલિટીનો માલ ભાઈ.
85, 85, 70 રૂપિયા, 970, 970, 970માં લખો રાહુલ.
970 રૂપિયા ભાવ થયો ભાઈ. 39 નંબરે ક્વોલિટીની વાત કરીએ, વજનમાં હળવી, મીડિયમ ક્વોલિટીની એ ભાઈ. 970 રૂપિયા ભાવ થયો 39 નંબરનો આજનો ભાઈ. મીડિયમ ક્વોલિટી ભાઈ, વજનમાં હળવું.
હજારમાં જાય 2, 3, 4, 5, 6, 8, 10, 8, 1008, 1008.
11, 12, 13, 14, 15, 14, 1014માં લખો. બોલે ચાલ.
આ મગફળીનો ભાવ 1014 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને વજનમાં હળવી છે ભાઈ, જોઈ લો, મીડિયમ ક્વોલિટી. 1014 રૂપિયા ભાવ થયો આનો. જોવો ક્વોલિટી.
5, 10, 15, 25, 30, 25 રૂપિયા, 925, 925, 925 જીરા.
વીણાની મગફળી એ 925 રૂપિયા ભાવ થયો ભાઈ. વીણાની મગફળીનો ભાવ 925 રૂપિયા ભાઈ આજનો. જોવો ક્વોલિટી આવી છે ભાઈ, મીડિયમ ક્વોલિટી, વજનમાં હળવી.
11 ચારમાં લખભાઈ. 5, 6, 7, 8, 9, 10, 9, 11 9માં લખભાઈ. એનો
આ મગફળીનો ભાવ 1109 રૂપિયા થયો. જીવી છે. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં સારી, દાણે જોરદાર ને કડ વગરની છે ભાઈ. 1109 રૂપિયા ભાવ થઈ ગયો આજનો ભાઈ જીવીસનો. જો ક્વોલિટીમાં સારી હે ભાઈ, સુપર ક્વોલિટી. 1109 ભાવ.